Khambha ના રાયડી ગામમાં રાત્રિના શિકારની શોધમાં પાંચ સિંહોએ બે પશુઓનો શિકાર કરેલો હતો. Khambha ના રાયડી ગામમાં રાત્રિના શિકારની શોધમાં પાંચ સિંહો ઘૂસી આવેલા હતા. પાંચ સિંહોનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયેલો છે. પાંચ સિંહોએ રાયડી ગામમાં બે પશુઓનું મારણ કરેલું હતું. Khambha ગીરના ગ્રામ્ય વિસ્તારમાં પાલતુ પશુઓનો શિકાર સિંહોને માટે આસાનીથી મળી રહે છે અને તેથી જ કરીને આ રીતે સિંહો અવારનવાર આવા વિસ્તારમાં અને રહેણાંકી વિસ્તારમાં આંટાફેરા મારતા જ રહે છે. સ્થાનિક માલધારીઓ અને ગ્રામજનોમાં આને કારણે ભય ફેલાયેલો રહે છે. પાંચ સિંહોનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થતા સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.